હેલો, કેમ છો બધા? મજામાં? તો ફરી પાછું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો વન, અરે વાહ! પછી પછી અહીંયાથી ચાલુ કરવાનું દીકુ. ટુ, અરે વાહ, તીશુને આવડી ગયું. ઓ my God! હવે હવે થ્રીની પર કરવાનું છે. નહીં તીશુ, માં ખાઈશ, ખાવાનો છે શો. સોરી બોલો, સોરી બોલ પેલા મને.
સોરી.
કોઈ દિવસ શોક મોઢામાં નહીં નાખું કે એ ખવાય પછી પેટમાં જીવડા ખાય મોટા મોટા, પછી તીશુને ખાઈ જાય. ખબર પડે છે કઈ?
હા હા.
હાય હાય નહીં, હાય હાય વાળી.
કચામાં નાખી દઉં.
કચ્ચામાં નાખ્યા હો, હવે નહીં ખાવ કોઈ દિવસ કે.
હાલો, કચામાં નાખી.
અહીંયા આવી જાઓ. હવે નહીં શોક ખાવ કો.
હવે નહીં તો કહું.
ચોક નો ખવાય.
તો ના ખવાય.
કઈ ખબર પડે?
કઈ ખબર ખબર.
ચોખાઈ તો શું થાય? મોટા મોટા જીવડા થાય પેટમાં.
મોટા જીવડા થાય પેટમાં.
હવે નહીં ખાવાનો.
હવે નહીં ખાવાનો.
સોરી મમ્મા.
સોરી મમ્મા.
ઓ my sweet ઉડી, તું મને કેમ છોડીને જતી રહી હતી? હવે નહીં જાને. હગી કર લે મમ્મા, મમ્માને હગી કર લે.
એને આઠ દી રજા પડે ને હાલે. એવું ન હોય, અમારે
તું આવે છે મારી જોડે? હું મામાના ઘરે રોકાવા જાઉં. તું તારા મામાના ઘરે રોકાવા આવી છે ને હું મારા મામાના ઘરે રોકાવા જાઉં જાઉં.
તમને લાગે એમ કઈ એમ નહીં, તમે એમ કહો નાના છોકરા કાંઈ
કેમ કેમ? પણ પણ બસ હું બ્યુટીફુલ જ છું દીકા.
એને અઘરું આવવાનું.
હું મસ્ત મસ્ત નથી લાગતી?
લેસન
અમારે લેસન ભેગું થાય તો અમે કરીએ.
એ ગંગુબાઈ, એ ગંગુબાઈ, તને મામાના ઘરે બહુ ગમે છે? હે, તને કેટલું મામાના ઘરે ગમે છે?
હું તીશા છું.
ઓ my God, તું તીશા છે, ગંગુબાઈ નથી?
અને
ઓકે તીશુ, તને મામાના ઘરે બહુ ગમે છે?
હા.
કેટલું ગમે છે તને મામાના ઘરે?
પછી મામા ઘર છે.
અશ્વિન મામાના ઘરે આવીએ છે તું? વાહ, પછી તને અહીંયા બહુ ગમે છે?
હા.
અહીંયા રોકાવું છે તારે? દીદી પાસે રોકાવું છે? હે, કેટલા દિવસ રોકાવું છે?
આ તું તું.
ઓ વાવ, મારી તીશુ બહુ મસ્ત લાગે. હે તીશુ, તને બા બહુ ગમે?
ઘરે.
દાદા ક્યાં છે તાર દાદા? તીશુ, તાર દાદા પાસે વઈ જા. દાદા પાસે, દાદા પાસે. એ તીશુ દાદા પાસે ગઈ.
હા, તો રેવા દે.
તીશુ, દાદાને દુખણા લઈ લે, દાદાને દુખણા લઈ લે, તો દાદાને દુખણા લઈ લે. અરે વાહ, માર તીશુ કેટલી ડાઈ છે. હવે બાના દુખણા લઈ લે, હવે બાના દુખણા, બાના દુખણા લઈ લો જાઓ. તીશુ, તને બધાથી વધારે કઈ ઢીંગલી ગમે મા દીકાને? એ ગમે છે.
આ આ
ઓ, કેટલી મસ્ત છે. માં તીશુ જેવી છે ને?
આ ટીશુ જે.
તીશુ કઈ તીશુ જેવી છે? કઈ?
આ.
ઈ તીશુ જેવી છે. ઓ, એ તો બહુ ક્યુટ ક્યુટ લાગે કા. તું બધાને તેડી લઈશ?
હા.
ઓ, બધાને તેડી લઈશ? વાહ, પણ મને તો એક જ ગમે, પણ મને તો એક જ ગમે.
આલે
કઈ ગમે ખબર? કઈ ગમે ખબર મને? મને આ બહુ ગમે, આ ઢીંગલી બહુ ગમે મને. તું મને બહુ ગમે, તું મને બહુ વાલી લાગી. માં તીશુ, તીશુ તું આમ જો ને, તીશુ મારા સામે જો ને.
જોયો અહીંયા
તીશુ તું મને બહુ ગમ, તું મને બહુ વાલી લાગ્યો.
આને કર
એ નહીં કલું, તું મને બહુ ગમ્યો, તું મને બહુ વાલી લાગ, બસ.
આને કર
તું મને બહુ ગમ, તું મને બહુ વાલી લાગ, બસ.
આને કર.
મને ઈ નહીં ગમે, એ મારા જેવી પતલી પતલી છે એટલે મને નથી ગમતી.
ઢીંગી
તને ઈ ગમે છે? તને મમ્મા ગમે કે ઢીંગલી ગમે?
મમ્મા ગમે.
મમ્મા ગમે? વાહ, મારા ટીશુને મમ્મા ગમે.
જો મને સંદરી આપે.
ચુંદડી પહેરી છે ને? અલે વાહ.
આલે એન પપ્પી કરે.
એન પપ્પી નહીં કરવી મારે તો તને પપ્પી કરવી છે.
આલે આલે બીજી લે.
ઈ મને નથી ગમતી, મને તો તું જ ગમે છે.
આલે
ઈ નથી ગમતી, મને તો તું જ ગમે છે.
આલે.
નહીં, ઈ પણ નહીં ગમતી, મને તો તું જ ગમે છે.
Dhinglimariboltinathifullmastientertainmentyoutubevideoviraljasmitaahir ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી.
બોલ.
બોલે કેમ બોલ કેમ બોલાવું? બોલમાં બોલે ને કેમ બોલાવું, કેમ બોલાવું? Ton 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 ton. ફૂગ ફૂગડાઉ મેં વગાડું દામડું. ખાતી નથી, પીતી નથી. બોલમાં બોલીને કેમ બોલાવું, કેમ બોલાવું? કેમ બોલાવું, કેમ બોલાવું? બોલમાં બોલે ને કેમ બોલાવું? બોલમાં બોલે ને કેમ.